જય શ્રી KRISHNA. આ વિડીયોમાં પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય સાંભળશું. ડોંગરેજી મહારાજ એ કળિયુગના શુક્ર અવતાર છે. ડોંગરેજી મહારાજને કળિયુગના શુક્ર અવતાર એ માટે કહેવામાં આવે છે કારણ કે તેમણે શુકદેવજીની પેઠે તેઓ પણ નિર્માહી, ત્યાગી અને અપરિગ્રહી હતા. દક્ષિણા લેવી નહીં, ક્યાંય મકાન, આશ્રમ કે કાયમી નિવાસ નહીં. શુકદેવજી પેઠે અવધૂત વેશી હતા. સીવ્યા વિનાની ધોતી, ઉપવસ્ત્ર અને લંગોટી માત્ર ત્રણ વસ્ત્રો જ વાપરતા. શુકદેવજી માટે ગામટ માન કહેવાતું. ડોંગરેજી પણ એક ગામમાં રહેતા નહીં. કથાના આગલા દિવસે પહોંચી જવું, કથા દરમિયાન ઉતારાથી બહાર ક્યાંય જવું નહીં અને પોતાનું વાહન કે ન દર દાગીના, સાદો મગ, દૂધ અને રોટલાનો ખોરાક, સાદું જીવન, સાદી વાણી એ તેમના જીવન મંત્રો હતા. કોઈને શિષ્ય બનાવતા નહીં કે કોઈની કંઠી બાંધતા નહીં. ઈશ્વરને હંમેશા ગુરુ બનાવવાનું કહેતા. ભક્તિમાં કશી આંટી ખૂટી નહીં. સાદા તપ અને જપનો મહિમા જીવનભર કર્યો. ડોંગરેજી મહારાજના મુખેથી નીકળેલી ભાગવત વાણી સહુ કોઈને સાંભળવી ગમે તેવી છે. તો મિત્રો, આ હતો ડોંગરેજી મહારાજનો પરિચય. હવે સાંભળશું ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય, જે સાંભળવું આપને જરૂર ગમશે. તો શ્રીમદ્ ભાગવત મહાત્મ્ય શરૂ કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનો હેતુ છે તથા જે ત્રણેય પ્રકારના તાપનો નાશ કરવાવાળા છે, એવા સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ. શાસ્ત્રમાં પરમાત્માના ત્રણ સ્વરૂપો કહ્યા છે: સત, ચિત્ત અને આનંદ. સત પ્રગટ રૂપે સર્વત્ર છે, ચિત્ત જ્ઞાન અને આનંદ અપ્રગટ છે. જડ વસ્તુઓમાં સત અને ચિત્ત છે, પરંતુ આનંદ નથી. જીવમાં સત અને ચિત્ત અપ્રગટ છે, પરંતુ આનંદ અપ્રગટ રૂપ છે. આનંદ પોતાનામાં જ છે, છતાં મનુષ્ય તેને બહાર શોધે છે. આનંદ એ તમારું સ્વરૂપ છે. આનંદ અંદર જ છે. એ આનંદને કેવી રીતે પ્રગટ કરવો એ ભાગવત શાસ્ત્ર બતાવશે. સતચિત આનંદ ઈશ્વરમાં પરિપૂર્ણ છે. પરમાત્મા પરિપૂર્ણ સતરૂપ છે, પરિપૂર્ણ ચિત્તરૂપ છે અને પરિપૂર્ણ આનંદરૂપ છે. જેમના સર્વે કર્મ દૂર થયા હતા અને જેમને ઉપનયન સંસ્કાર પણ થયો ન હતો, એવા શુકદેવજી સર્વનો ત્યાગ કરી ચાલી નીકળ્યા. ત્યારે વિરહથી વ્યાકુળ થઈ શ્રી વેદ વ્યાસજીએ હે પુત્ર એ પ્રમાણે તેમને બોલાવ્યા. તે સમયે શુકદેવજી રૂપે વૃક્ષોએ ઉત્તર આપ્યો હતો. તે પ્રાણી માત્રના અંતર્યામી સ્વરૂપ શ્રી શુકમુનિને હું નમસ્કાર કરું છું. કથારૂપી અમૃત રસનો સ્વાદ લેવામાં કુશળ મુનિ શૌનકે નૈમિષારણ્યમાં બેઠેલા સૂતજીને પ્રણામ કરી કહ્યું, હે સૂતજી, મારા કાનને પરમ આનંદ આપનાર શ્રેષ્ઠ કથા આપ કહો.
સૂતજીએ કહ્યું, હે શૌનક, શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવામાં જે કારણરૂપ છે તે સાધન વિચારીને તમને કહું છું, તે તમે સાવધાન થઈ સાંભળો. કળિયુગમાં કાળરૂપી સર્પના મુખનો ગ્રાસ થવામાં જે ભય છે તેનો નાશ કરવા માટે શ્રી શુકદેવજીએ શ્રીમદ્ ભાગવત શાસ્ત્ર કહ્યું છે. એનાથી ઉત્તમ બીજું કોઈ પણ સાધન મનની શુદ્ધિ માટે નથી. જે જન્મ જન્માંતરનું પુણ્ય હોય તો જ શ્રીમદ ભાગવતનો લાભ મળે. શ્રી શુકદેવજી રાજા પરીક્ષિતને કથા કહેવા માટે સભામાં આવીને બેઠા ત્યારે અમૃતનો કળશ લઈ દેવો ત્યાં આવ્યા. પોતાના કાર્યમાં કુશળ તે સર્વ દેવો શુકદેવજીને નમસ્કાર કરીને કહેવા લાગ્યા, આ અમૃત લઈ તેને બદલે કથારૂપી અમૃત તમે અમને આપો. આ રીતે બદલું થયા પછી રાજા પરીક્ષિત અમૃત પીએ અને અમે સર્વે શ્રીમદ ભાગવત રૂપી અમૃત પીશું. પછી શુકદેવજીએ કહ્યું, કથા ક્યાં અને અમૃત ક્યાં? સાચો મણિ ક્યાં અને કાચ ક્યાં? આવો વિચાર કરીને દેવોને હસી કાઢ્યા અને તેઓને અભક્ત જાણી કથારૂપી અમૃત પાયું નહીં. આમ શ્રીમદ ભાગવતની કથા દેવોને પણ દુર્લભ છે. પૂર્વકાળમાં શ્રીમદ ભાગવતના શ્રવણથી રાજા પરીક્ષિતનો મોક્ષ થયેલો જોઈને બ્રહ્માને પણ આશ્ચર્ય થયું હતું અને તેમણે સત્યલોકમાં કાંટો બાંધી સર્વ સાધનો તોડ્યા હતા. તે વખતે આ ભાગવત પ્રમાણમાં ભારે થયું હતું, તેથી સર્વ ઋષિમુનિઓ પણ આશ્ચર્ય પામ્યા હતા. તેઓ માનવા લાગ્યા કે શ્રીમદ ભાગવત પૃથ્વી પર શ્રી ભગવાનનું સ્વરૂપ છે અને તેનું પઠન કે શ્રવણ તત્કાળ વૈકુંઠ રૂપનું ફળ આપનારું છે. માત્ર સાત દિવસ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ આપનારું છે. પૂર્વે દયાળુ એવા સનકાદિ મુનિઓએ પણ આ શ્રીમદ ભાગવત નારદ મુનિને કહ્યું હતું. જો કે દેવર્ષિ નારદે બ્રહ્મદેવની પાસેથી ભાગવત સાંભળ્યું હતું, પરંતુ સપ્તાહ શ્રવણનો વિધિ સનકાદિ કુમારોએ જ તેમને કહ્યો હતો. સનકાદિક કુમારો નારદજીને કહે છે કે હે નારદ, હવે તમે તમને શ્રીમદ ભાગવતનો મહિમા કહીએ છીએ. તેના શ્રવણ માત્રથી મુક્તિ પ્રાપ્ત થાય છે, માટે તેની કથા સદા સર્વદા સાંભળવી જ જોઈએ. એના શ્રવણ માત્રથી શ્રીહરિ હૃદયમાં આવી બિરાજે છે. શ્રીમદ ભાગવતમાં અઢાર હજાર શ્લોકો છે, બાર સ્કંધો છે અને પરીક્ષિત તથા શુકદેવજીના સંવાદો છે. જ્યાં સુધી ભાગવતની કથા એક ક્ષણ પણ સાંભળી નથી ત્યાં સુધી જ મનુષ્ય આ સંસાર ચક્રમાં અજ્ઞાનથી ભમે છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર પણ તીર્થરૂપ છે અને ત્યાં વસનારાઓના પાપનો તે નાશ કરે છે. હજાર અશ્વમેઘ યજ્ઞો અને સેંકડો વાજપેયી યજ્ઞો ભાગવત કથાની સોળમી કળાને પણ યોગ્ય નથી. જ્યાં સુધી મનુષ્યો ભાગવતનું શ્રવણ કરતા નથી ત્યાં સુધી તેઓના શરીરમાં પાપો વસે છે. ગંગા, ગયા, કાશી, પ્રયાગ વગેરે ભાગવતની કથામાં ફળતુલ્ય નથી. જો તમે પરમગતિ ઈચ્છતા હો તો ભાગવતના અડધા શ્લોકનો કે શ્લોકના ચતુર્થાંશનો પોતાના મુખથી નિત્ય પાઠ કરો.
જે મનુષ્ય ભાગવત શાસ્ત્રનો અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મના પાપો નાશ પામે છે. જે ભાગવતના અર્ધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. ભાગવતની નિત્ય કથા, નિત્ય કરેલું હરિચિંતન, તુલસીને ચિંતન તથા ગૌસેવા એ સર્વ સમાન છે. જે મનુષ્ય અંતકાળે શ્રીમદ ભાગવતનો પ્રીતિપૂર્વક સાંભળે છે તેને પણ શ્રી ગોવિંદ વૈકુંઠ ધામ આપે છે. માટે ભાગવતની આ દુર્લભ કથાનું શ્રવણ તો સર્વદા થવું જ જોઈએ. માઘ માસમાં શ્રદ્ધાપૂર્વક નિત્ય શ્રવણ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ શુકદેવજીએ સપ્તાહ શ્રવણથી કહ્યું છે. શ્રીમદ ભાગવત એ શ્રી હરિની વાણીરૂપ પ્રત્યક્ષ મૂર્તિ છે. તેના સેવનથી, શ્રવણથી, પઠનથી તથા દર્શનથી પાપનો નાશ કરે છે. માટે સપ્તાહ શ્રવણને સર્વ કરતાં અધિક માન્યું છે અને કલયુગમાં તો બીજા બધા સાધનોને છોડીને આ જ મનુષ્ય ધર્મ કહેવાય છે. દુઃખ, દારિદ્ર્ય, દુર્ભાગ્ય તથા પાપને ધોઈ નાખવા અને કામ તથા ક્રોધને જીતવા કળયુગમાં આ જ ધર્મ કહ્યો છે. સપ્તાહથી શ્રવણ, મન, વચન કે કર્મથી કરેલા નાના કે મોટા હર કોઈ પાપને બાળી નાખે છે. આ કથા ન સાંભળનાર મનુષ્યોનો જન્મ નિષ્ફળ જાય છે. સપ્તાહ શ્રવણથી હૃદયની અજ્ઞાનરૂપ ગાંઠ તૂટે છે, સર્વ સંશયો દૂર થાય છે અને શ્રોતાજનોના જીવનના કર્મો નાશ પામે છે. શ્રીમદ ભાગવતના શ્રવણનો વિધિ મુખ્યત્વે લોકોની સહાય અને ધનની સિદ્ધિ થાય છે. જોશીને બોલાવી અને મુહૂર્ત પછી વિવાહ માટે જેટલું ધન જોઈએ તેટલું ધન સપ્તાહ શ્રવણ વિધિમાં વાપરવાનો શુભ સંકલ્પ કરવો. કથાના આરંભમાં શ્રવણ, અશ્વિન, કાર્તિક, માગશીર્ષ, અષાઢ કે ભાદરવો વગેરે મહિનાઓ શ્રોતાઓ માટે મોક્ષ સૂચક છે. શ્રી સુખદેવજી કહે છે, હે રસિક ભાવિકજનો, વેદરૂપ કલ્પવૃક્ષનું શ્રીમદ ભાગવત રૂપી ફળ શુકના મુખમાંથી પૃથ્વી પર પડ્યું છે અને તે અમૃતમય રસવાળું હોય કેવળ રસરૂપ છે. મોક્ષ થાય ત્યાં સુધી તેનું વારંવાર પાન કરો, શ્રવણ કરો. મહામુનિ વ્યાસે રચેલ આ શ્રીમદ ભાગવતમાં મત્સર રહિત સત્પુરુષોનો નિષ્કપટ શ્રેષ્ઠ ધર્મ વર્ણવ્યો છે. તેમજ આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક આ ત્રણ પ્રકારના તાપને દૂર કરનાર અને મોક્ષ આપનાર પરમેશ્વરનું નિરૂપણ કર્યું છે. ભાગવતમાં વ્યાસજીએ પરમહંસોનું શ્રેષ્ઠ નિર્મળ જ્ઞાન વર્ણવ્યું છે. જ્ઞાન, વૈરાગ્ય તથા ભક્તિ સહિત નિષ્કર્મપણું પ્રગટ કર્યું છે. તેને ભક્તિ વડે સાંભળનાર, પાઠ કરનાર અને વિચાર કરનાર મનુષ્ય મુક્ત થાય છે. આ રસ સ્વર્ગ, સત્યલોક, કૈલાસ કે વૈકુંઠમાં નથી. માટે હે ભાગ્યવાન શ્રોતાઓ, આ રસનું ઉત્તમ ભક્તિથી પાન કરો ને કદી ન છોડો, એવા વ્યાસપુત્ર શુકદેવજી શ્રોતાજનોને કહે છે.
શ્રી શુકદેવજીએ ભક્તિને બે પત્રો જ્ઞાન અને વૈરાગ્ય સાથે પોતાના ભાગવત શાસ્ત્રમાં જ સ્થાપેલી છે. તેથી ભાગવતને સેવવાથી શ્રીહરિ વૈષ્ણવોના ચિત્તમાં પધારે છે. કલયુગમાં ભાગવતની કથા સંસારરૂપ રોગનો નાશ કરનારી છે. માટે હે સજ્જનો, શ્રી કૃષ્ણ ભગવાનને પ્રિય સમગ્ર પાપોને નાશ કરનાર મુક્તિનું એક કારણ અને જગતમાં ભક્તિનો વિલાસ કરનાર આ કથાનો તમે સદા સર્વદા પાઠ કરો અને આદરપૂર્વક ભાગવતનું શ્રવણ કરો. હે વિષયોરૂપી વિષના સંગથી વ્યાકુળ બુદ્ધિવાળાઓ, આ સંસાર સાગરમાં કલ્યાણ અર્થે અર્ધક્ષણ પણ શ્રીમદ ભાગવત રૂપી અનુપમ અમૃતનું તમે પાન કરો. તેના શ્રવણથી મુક્તિ થાય છે એ વાત કહેવામાં પરીક્ષિત રાજા સાક્ષી છે. શુકદેવજીએ કહેલી આ કથા જે કંઠસ્થ રાખે છે તે વૈકુંઠમાં સ્વામી બને છે. જગતમાં શ્રીમદ ભાગવતથી નિર્મળ બીજું કાંઈ નથી. માટે પરમ આનંદની પ્રાપ્તિ માટે આ બાર સ્કંધરૂપ રસનું તમે પાન કરો. આ કથાને જે નિયમિત રીતે ભક્તિથી સાંભળે છે અને ભક્તિથી કહે છે તે ખરેખર યથાર્થ ફળ પામે છે. તેમને માટે આ જગતમાં કાંઈ અસાધ્ય નથી. શ્રીમદ ભાગવતની કથાનું શ્રવણ, મનન અને નિધિધ્યાસન કરવાથી મુક્તિ અને જ્ઞાન દ્રઢ થાય છે. દ્રઢતા વગરનું જ્ઞાન વ્યર્થ છે. તે રીતે બેદરકારીથી કરેલું શ્રવણ વ્યર્થ છે. સંદેહયુક્ત મંત્ર વ્યર્થ છે અને વ્યગ્ર ચિત્તે કરેલા જપનું પણ કાંઈ ફળ મળતું નથી. સંદેહ કરવાથી મંત્ર અને ચિત્ત અહીં તહીં ભટકવાથી જપ ફળદાયી થતો નથી. ભાગવત કથા સાંભળતી વખતે તન, મન અને ઘરનું ભાન ભૂલાઈ જવું જોઈએ. તન્મય બની કથા સાંભળવી જોઈએ. કથામાં બેઠા હોઈએ પણ મન ન હોય તો શ્રવણ શા કામનું? તે ફળદાયી થતું નથી. જે રીતે સંતનો આશ્રય કરનાર સંત બને છે તે રીતે ભાગવતનો આશ્રય કરનારનો ભગવાન બને છે. એટલે કે ભાગવત એ ભગવાન મેળવવાનું એક સાધન છે. શ્રીમદ ભાગવતની લીલા કથાનો ઉદ્દેશ્ય જગતના વિષય સુખમાં વૈરાગ્ય આવે અને પરમ કૃપાળુ પરમાત્મા પ્રત્યે પ્રેમ ભાવના થાય તે જ શ્રીમદ ભાગવતમાં ભગવાનનું સ્વરૂપ બતાવ્યું છે. ત્રણેય પ્રકારના તાપનો નાશ કરનાર ભગવાન કેવો છે તેની ઓળખ કરાવી છે. જ્ઞાની અને યોગીને જે બ્રહ્માનંદ પ્રાપ્ત થાય છે તે આ જીવાત્માને પ્રાપ્ત થાય તે માટે શ્રીમદ ભાગવતની રચના વ્યાસજીએ કરેલી છે. ભાગવતનો આરંભ વંદનથી કર્યો છે અને સમાપ્તિ પણ વંદનથી કરી છે. માટે વંદન કરો તો હૃદયના ભાવપૂર્વક કરો, જેથી અભિમાનનો ભાર ઓછો થાય. નમામિ હરિ પરમ. આપણે સર્વે પરીક્ષિત છીએ. ઈશ્વરની શોધમાં નીકળેલો જીવ એ પરીક્ષિત છે. માટે પરીક્ષિત એટલે પ્રભુ દર્શન માટે આતુર જીવ. પરીક્ષિત રાજાની આતુરતાનું કારણ આપણે જાણીએ છીએ. તેમને ખબર હતી કે તેમને તક્ષક નાગ કરડવાનો હતો અને સાત દિવસમાં તેનું મૃત્યુ થવાનું હતું. એક દિવસ જીવ માત્રને આ તક્ષક નાગ કરડવા આવવાનો જ છે. ભાગવતના એકાદશ સ્કંદમાં કહ્યું છે કે તક્ષક એ કાળનું સ્વરૂપ છે. કાળ તક્ષક કોઈને છોડતો નથી.
ભાગવતની કથા અમર છે. મનુષ્ય જો આ અમર કથાનો આશ્રય લે તો તે પણ અમર બને છે. ભાગવતની કથા તેમને ભક્તિ રસનું દાન કરી અમર બનાવે છે. પરીક્ષિત, સુખદેવજી, મીરાબાઈ, ગૌરાંગ વગેરે અમર બન્યા છે. માટે શ્રદ્ધાપૂર્વક ભાગવતની કથાનું શ્રવણ કે પઠન કરવાથી અનાયાસે સમાધિ લાગશે. ભાગવત શાસ્ત્ર એ યોગ અને તપ વિના પ્રભુ પ્રાપ્તિનું અમોઘ સાધન છે. વ્યાસજીએ ભાગવત કથા વિચારપૂર્વક રચી છે. ભાગવત શાસ્ત્ર એ પરિપૂર્ણ નારાયણનું દિવ્ય સ્વરૂપ છે. વ્યાસજીએ આ કથા સાધકને સાધન માર્ગમાં કેવા સંશયો આવે છે તેનો વિચાર કરીને લખી છે. જે ભાગવતમાં નથી તે જગતમાં અન્ય કોઈ ગ્રંથમાં નથી. વ્યાસજીના આશ્રમમાં શ્રી ગણપતિ મહારાજ પધાર્યા. વ્યાસજીએ કહ્યું, હે મહારાજ, મારે ભાગવત શાસ્ત્રની રચના કરવી છે, પરંતુ તે કોણ લખે? લખવા માટે ગણપતિ સંમત થયા. ગણપતિનું વાહન ઉંદર છે. ઉંદર એ ઉદ્યોગનું પ્રતીક છે. ઉંદર એટલે ઉદ્યોગ. ઉદ્યોગ પર બેસે તેની સિદ્ધિ અને બુદ્ધિ દાસી બને. સતત ઉદ્યોગ કરો તો રિદ્ધિ સિદ્ધિ તમારી દાસી બને છે. માટે ગણપતિજીએ વ્યાસજીને કહ્યું કે હું એક ક્ષણ નવરો નહીં બેસું. આ રીતે વ્યાસજી વક્તા બને છે અને ગણપતિજી લહિયા બને છે. ગણપતિજીએ કહ્યું, તમારે ચોવીસ કલાક કથા કરવી પડશે. વ્યાસજી કહે, હું બોલું તે યોગ્ય કે અયોગ્ય તે વિચારી વિચારપૂર્વક લખજો. સો શ્લોક પૂરા થયા એટલે વ્યાસજી એક ફૂટ શ્લોક મૂકે તે વિચાર કરવામાં ગણપતિને વાર લાગે ત્યાં વ્યાસજી અન્ય કાર્યો પૂર્ણ કરી પાછા આવી જાય છે. શ્રીમદ ભાગવતની કથાનો ક્રમ સાત દિવસનો દર્શાવવામાં આવ્યો છે. તેનું કારણ એ છે કે સત્કર્મમાં વિઘ્ન આવે છે. સૂતજી અને શૈનાદિકની કથા એક હજાર દિવસ ચાલી હતી. શુભ કાર્યમાં વિઘ્ન ન આવે એ માટે વ્યાસજી પ્રથમ ગણપતિ મહારાજને વંદન કરે છે, તે પછી સરસ્વતી અને સદગુરુને વંદન કરે છે અને છેલ્લે શ્રીમદ ભાગવતના પ્રધાન દેવ શ્રી કૃષ્ણને વંદન કરે છે. વ્યાસજીએ શ્રીમદ ભાગવત માનવ સમાજના કલ્યાણ અર્થે રચ્યું છે. આ કૃતિ રચ્યા પછી વ્યાસજીએ ઈશ્વર સાથે સંબંધ જોડી દીધો છે. તેઓ કહે છે કે પ્રભુથી વિખૂટા પડેલા જીવ શ્રી કૃષ્ણ ભગવાનની સન્મુખ આવે છે, તેથી મેં ભાગવત શાસ્ત્ર રચ્યું છે. ભાગવત એ પ્રેમ શાસ્ત્ર છે. શ્રી કૃષ્ણ સિવાય અન્ય સાથે પ્રેમ કરનારો આ કથાનો અધિકારી નથી. સાત જ દિવસમાં જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરવા માટે આ કથા છે. ભક્તિ રસ ઉત્પન્ન કરવા માટે આ કથા છે. આ કથા સાંભળી પરીક્ષિત રાજાને વિમાન તેડવા માટે આવ્યું. જો સાંસારિક આસક્તિ છૂટે નહીં તો મુક્તિ મળતી નથી.
જ્ઞાન વૈરાગ્ય અતિવૃદ્ધ બની ગયા છે, તેને યુવાન બનાવવા માટે આ કથા છે. કથા હૃદય પલટો કરે છે, જીવન સુધારે છે. ભાગવત કથાનું શ્રવણ કર્યા પછી હૃદય પલટો ન થાય તો માનવું કે કથાના શ્રવણમાં કચાશ છે. આ ભાગવત કથાનું મહાત્મ્ય સનતકુમારોએ એકવાર નારદજીને કહી સંભળાવ્યું હતું. મોટા મોટા ઋષિઓ, દેવો વગેરે બ્રહ્મલોક છોડી વિશાળ ક્ષેત્રમાં આ કથા શ્રવણ અર્થે આવ્યા હતા. કથામાં જે આનંદ પ્રાપ્ત થાય છે તે બ્રહ્માનંદ કરતાં પણ શ્રેષ્ઠ છે. ભક્તિ નામની દેવીએ એમ કહ્યું હતું કે મારો જન્મ દ્રવિડ દેશમાં થયો છે, કારણ કે મહાન આચાર્યો જેવા કે શંકરાચાર્ય, રામાનુજાચાર્ય વગેરે દક્ષિણમાં થયા છે. આ દક્ષિણ દેશ એ ભક્તિનો દેશ છે. ભક્તિના મુખ્ય નવ અંગ છે, માટે તેને આપણે નવધા ભક્તિ કહીએ છીએ. પહેલું શ્રવણ. કેવળ કથાનું શ્રવણ કરવાથી ભક્તિ પૂર્ણ નથી થતી. શ્રવણ કર્યું હોય તેનું મનન પણ કરવું જરૂરી છે અને પછી એ જો જીવનમાં ઉતારવામાં આવે તો જ મુક્તિ મળે છે. મનનના અભાવને લીધે આ શ્રવણ ભક્તિ છિન્ન ભિન્ન થઈ ગઈ છે. કીર્તનમાં કીર્તિ અને કંચનનો લાભ આવ્યો ત્યારથી કીર્તન ભક્તિ રહી નથી. કીર્તન ભક્તિ નિષ્કામ ભાવવાળી હોવી જોઈએ. વંદન ભક્તિ અભિમાનને લીધે ગઈ. વંદન કરવાથી વિરોધનો નાશ થાય છે. માટે સર્વમાં શ્રી કૃષ્ણની ભાવના રાખી સર્વને વંદન કરો. જ્ઞાનીઓને જે આનંદ સમાધિમાં થાય છે તેવો આનંદ જો કથામાં એકાગ્રતા રાખવામાં આવશે તો તમને મળશે. ભાગવત કથામાં જે લીલાની કથા ચાલતી હોય તે પ્રત્યક્ષ થઈ રહી છે એવા ભાવ સાથે વિચારો તો અતિ આનંદ આવશે. તમારે એમ સમજવું કે મારું મન ઈશ્વરમાં તન્મય બની ગયું છે. દ્રશ્યમાંથી દ્રષ્ટિ હટી જાય અને દ્રષ્ટામાં દ્રષ્ટિ સ્થિર થાય તો મનનો નિરોધ થાય અને આનંદ પ્રગટે. ભાગવત શાસ્ત્ર મુક્તિશાસ્ત્ર હોવાથી મુક્તિ મળી શકે છે. શ્રીમદ ભાગવત એવો ગ્રંથ નથી કે જે મૃત્યુ પછી જ મુક્તિ અપાવે. આ ગ્રંથ તો મૃત્યુ પહેલાં પણ મુક્તિ અપાવે છે. માટે મુક્તિ પ્રાપ્ત કરવાનું શાસ્ત્ર છે શ્રીમદ ભાગવત. શ્રીમદ ભાગવતની કથા જે પ્રેમથી સાંભળે તેનો સંબંધ ભગવાન સાથે થાય છે. ભાગવત એ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે, ભગવાનનું વાગ્મય સ્વરૂપ છે. શુભ મુહૂર્ત જોઈને કથાનો આરંભ કરવો જોઈએ. ઉપદેશ આપનાર વક્તા બ્રહ્મા હોવો જોઈએ. વક્તાના લક્ષણોમાં વિરક્તપણું એ પ્રથમ લક્ષણ બતાવ્યું છે. શુકદેવજી પણ વિશ્વને નિર્વિકારપણે જોતા હતા. તેઓ બ્રહ્મ દ્રષ્ટિ રાખતા હતા. દરેક સ્ત્રી પુરુષને ભાગવત ભાવથી નિહાળતા હતા. વક્તા ઉદાત્ત ચારિત્રવાળો અને ધીર ગંભીર હોવો જોઈએ. સાથોસાથ દ્રષ્ટાંત કુશળ હોવો જોઈએ અને વક્તાનું અગત્યનું લક્ષણ એ છે કે તે અતિ નિસ્પૃહી હોવો જોઈએ. કથા શ્રવણ કરતી વખતે શ્રીમદ ભાગવતને તેમજ વક્તાને હૃદયપૂર્વક વંદન કરો. કથા શ્રવણ કરતી વખતે સંસારથી વિરક્ત બની જાઓ. કથા મંડપમાં અન્ય વિચારને ખંખેરી નાખો. વક્તા અને શ્રોતા બંને મનથી, આંખથી, વાણીથી અને પ્રત્યેક ઇન્દ્રિયથી બ્રહ્મલીન કરે. ક્રોધ કરવાથી પુણ્યનો ક્ષય થાય છે. આ રીતે વિધિપૂર્વક કથા શ્રવણ કરવાથી તેનું ફળ મળે છે, વૈકુંઠ પ્રાપ્ત થાય છે.
શ્રીમદ ભાગવતનો સપ્તયજ્ઞ પરિસમાપ્ત થાય ત્યારે શ્રોતાઓએ ભાગવત શાસ્ત્ર તથા વિદ્વાન વક્તાની અત્યંત ભક્તિભાવથી પૂજા અર્ચના કરવી જોઈએ. પછી શ્રોતાઓએ પ્રસાદ તથા તુલસીની માળાઓ આપવી, મૃદંગ તથા તાલથી સુંદર કીર્તન કરવું, વળી જય શબ્દ, નમ શબ્દ તથા શંખ ધ્વનિઓ કરાવવા, બ્રાહ્મણ તથા યાચકોને ધન તથા અન્નનું દાન કરવું. આ રીતે સર્વ પાપો દૂર કરનાર વિધિ કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સાધનરૂપ આ ઉત્તમ શ્રીમદ ભાગવત પુરાણ અવશ્ય ફળદાયી થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત મહાત્મ્ય સાંભળનાર દરેક શ્રોતા મિત્રોને, દરેક દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત પૃથ્વી પર શ્રી ભગવાનનું સ્વરૂપ છે અને તેમનું પઠન કે શ્રવણ તત્કાળ વૈકુંઠ રૂપનું ફળ આપનારું છે. માત્ર સાત દિવસ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ આપનારું છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર પણ તીર્થરૂપ બની જાય છે અને ત્યાં વસનારાઓના પાપનો તે નાશ કરે છે. જે મનુષ્ય ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મોના પાપો નાશ પામે છે. જે ભાગવતના અડધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. જે મનુષ્ય અંતકાળે શ્રીમદ ભાગવતને પ્રીતિપૂર્વક સાંભળે છે તેને પણ શ્રી ગોવિંદ વૈકુંઠ ધામ આપે છે. આટલું મહાત્મ્ય છે શ્રીમદ ભાગવતની કથા સાંભળવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રીમદ ભાગવત મહાત્મ્ય તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ ઓમ નમો ભગવતે વાસુદેવાય જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.